જય શ્રી રામ. આજે તારીખ 16/6/2025. વરસાદ આજે સવારના 9 વાગ્યાથી અત્યારે 2 વાગ્યા તો વરસાદ શરૂ છે. વાવણી બહુ સારામાં સારી થઈ ગઈ અને વરસાદ તારીખ 13થી 16 સુધીનું અનુમાન તો હતું જ મારું કે 13થી 16 સુધીમાં સારામાં સારો વરસાદ થાય. એ વૃષ્ટિ બહુ ડેમેજ થઈ ગઈ ને વૃષ્ટિ પણ મારું અનુમાન હતું આડે પોઈન્ટે થાય, એટલે ઓણ વૃષ્ટિ સીધી અરબી સમુદ્રમાં આવી અને આડે પોઈન્ટે જ વૃષ્ટિ થઈ છે. બહુ સારામાં સારી વાવણી થઈ. અને જે કસ અને કાતરા માગશર મહિનાની બીજને દીનો વિડીયો મારો ઉતારેલો છે, એમાં બતાવે છે કસને કાતરા. કસને કાતરા જે માગશર મહિનાની બીજને દી હતા, અત્યારે 195 દિવસ થાય છે. મેં આપેલું હતું કે 195 દિવસ એટલે જેઠ મહિનાની ત્રીજ ચોથમાં વરસાદ થાય હારામાં હારો, અને તારીખ 13થી 16 સુધીમાં હારામાં હારો વરસાદ થાય એવું મારું અનુમાન હતું. મેં રોણની વાવણી થાય એવું મેં કીધેલું, એ પ્રમાણે થયું છે. ને વૃષ્ટિ પણ સીધી અરબી સમુદ્રમાંથી આવે, પોરની જેમ નહીં થાય. ગઈ સાલ તો એક ગામમાં થાય, બે ગામમાં થાય અને પાછો બંધ થઈ જાય, બે પાંચ વાવણીઓ થાય, એવું વણ નહીં થાય. એક જ હારે ઠંડ વૃષ્ટિ થાય એવું મારું અનુમાન હતું કે આડે પોઈન્ટે વરસાદ આવશે અને બધી એક જ હારે વાવણી થાય. તો અમે બે ત્રણ વિડીયામાં મૂક્યું છે, એ પ્રમાણે જ થયું છે. ને વૃષ્ટિ બહુ સારામાં સારી થઈ ગઈ છે. ને કસ કાતરા માગશર મહિનાની બીજને દી હતા, કેમ 6 મહિના 1 મહિનો ને 95 દિવસ રહેતા હોય, તો એ અનુમાન નું કારણ શું? 6 મહિના સુધી રહે, 6 મહિના એટલે 195 દિવસ એટલે 6.5 મહિના થાય, તો એ કેમ રહેતા હોય? મારું અનુમાન એવું છે કે પૃથ્વી 12 મહિનાનો આંટો ફરે છે અને જ્યારે કસને કાતરા થાય ને ત્યારે જે અમાસને દીક્ષા હોય, માગશર મહિનાની અમાસને દી કસને કાતરા છે, કારણ કે જે પૃથ્વીનું અને ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ થાય એને કારણે એ ભેજ ખેંચાય છે. પૃથ્વીમાં 70% જળ જ ભર્યું છે, 30% પૃથ્વી છે. એટલે જે ચંદ્ર અને પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ થાય એટલે જળ અને વાયુ એના હાથમાં આવે, બાષ્પીભવન કહેવાય એને. એ જે એની સીધમાં આવે એટલે ખેંચાય. એટલે પૃથ્વી તો 12 મહિનાનો આંટો ફરે છે, કાયમનો આંટો ફરે છે, તો હાલતી થાય. એટલે કસ અને કાતરા એ જગ્યાએ પડ્યા રહે. પૃથ્વી ફરતી ફરતી 6 મહિને, 6.5 મહિને 195 દિવસે એ જગ્યાએ જાય. એટલે એ જગ્યાએ જાય એટલે પૃથ્વી 23 ડિગ્રી નીચે નમે. વૃષ્ટિ આવવાની થાય ને દક્ષિણ બાજુ 130 ડિગ્રી પૃથ્વી નીચે નમે. એટલે જે કસને કાતરા જે બાષ્પીભવન કર્યું છે નીચે, એ સીધું ઉપર આવે, એને કારણે વૃષ્ટિ થાય છે. કસને કાતરાનો આધાર એ છે. વાત આ છે જે કસને કાતરા બતાવે છે, બરોબર છે. ને કસને કાતરા દક્ષિણ બાજુ હતા આ ખૂણામાં અને એક હતા ગર બાજુ જે ઈશાન ખૂણામાં, એ બે અત્યારે હામા હામા વરસે છે. એનો જે 195 દિવસ અત્યારે થયા છે અને વૃષ્ટિ આવતી નથી, વૃષ્ટિમાં પૃથ્વી જાય છે. પૃથ્વી ફરી ફરી અને જઈ અને એ બાજુ ઝૂકે છે, એટલે બાષ્પીભવન ઊંચું આવે, એને હિસાબે વૃષ્ટિ થાય છે. અને જ્યારે આપણે વૃષ્ટિ આવે ભારતમાં, ત્રણેય ઋતુ આવે છે, ત્યારે નોર્વેમાં સૂર્ય ઉગે છે. ત્યાં 6 મહિના એક જ ધારો અંધકાર હોય છે, 6 મહિના સૂર્ય ઉગે. જ્યારે દક્ષિણ બાજુ આપણી પૃથ્વી વહી જાય, 23 ડિગ્રી ઝૂકે, તે એને નોર્વેમાં સૂર્ય બતાવે. અત્યારે નોર્વેમાં પ્રકાશ છે સારામાં સારો અને આપણે અહીંયા વૃષ્ટિ હોય છે. એવું કુદરતી આ 12 મહિનાનો આંટો છે અને 12 મહિનાનો આંટો ફરી અને પૃથ્વી શિયાળો, ઉનાળો અને ચોમાસું ત્રણેય ઋતુ આપણે આવે છે. જય શ્રી રામ.